સૌપ્રથમ વાત કરીએ મોરબીમાં ટંકારામાં PI અને કોન્સ્ટેબલ સામે ગુનો નોંધાયો. ટંકારાના લજાઈ નજીક હોટલમાં જુગાર રેડ કેસમાં ગુનો. એસએમસીના PI આરબી ખાંટે ટંકારા પોલીસમાં ફરિયાદ નોંધાવી. રેડ કરી એકાવન લાખનો તોડ કરવાના કેસમાં ફરિયાદ નોંધાવી. PI વાય કે ગોહિલ અને હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહને સસ્પેન્ડ કરવામાં આવ્યા. કમ્ફર્ટ હોટલમાં રેડ કરી પાસઠ લાખથી વધુનો મુદ્દામાલ ઝડપ્યો હતો. કુલ નવ આરોપી જુગાર રમતા ઝડપાયા હતા. તો મોરબીના ટંકારામાં PI અને કોન્સ્ટેબલ સામે ગુનો નોંધાયો છે. ટંકારાના લજાઈ નજીક હોટેલમાં જુગાર રેડ કેસમાં ગુનો નોંધાયો છે. એસએમસીના PI આરબી ખાંટે ટંકારા પોલીસમાં અંગે ફરિયાદ નોંધાવી. રેડ કરી એકાવન લાખનો તોડ કરવાના કેસમાં આ ફરિયાદ નોંધવામાં આવી છે. મહત્વની કાર્યવાહી પોલીસ કર્મચારીઓ સામે. તો રાજકોટમાં નામાંકિત જ્વેલર્સ વિરુદ્ધ પણ ખોટો કેસ નોંધ્યો હતો, ત્યારે પોલીસ કર્મચારીઓ સામે મહત્વની કાર્યવાહી કરવામાં આવી છે. જુગારના કેસમાં ફસાવી ત્રેસઠ લાખનો તોડ કર્યાનો હતો આરોપ. તો જે કાર્યવાહી કરવામાં આવી છે, રાજકોટના નામાંકિત જ્વેલર્સ વિરુદ્ધ પણ ખોટો કેસ નોંધ્યો હતો. જુગારના કેસમાં ફસાવી ત્રેસઠ લાખનો તોડ કર્યાનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે. તો એફઆઈઆર નોંધાઈ છે. મોરબીના ટંકારાના રિસોર્ટમાં ખોટા કેસમાં તેમને પૈસા પડાવ્યાનો આરોપ છે. રાજકોટના નામાંકિત જ્વેલર્સ વિરુદ્ધ પણ ખોટો કેસ કર્યો હતો, ત્યારે PI અને કોન્સ્ટેબલ સામે ગુનો નોંધાયો છે. જુગારના કેસમાં ફસાવી ત્રેસઠ લાખનો તોડ કર્યાનો તેમની પર આરોપ છે. મોરબીના ટંકારાના રિસોર્ટમાં પણ ખોટા કેસમાં પૈસા પડાવ્યાનો આરોપ છે. PI ગોહિલ અને હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહની શોધખોળ શરૂ કરવામાં આવી છે. બંનેની શોધખોળ ચાલી રહી છે. બંનેની સામે ફરિયાદ નોંધાઈ છે. રાજકોટના નામાંકિત જ્વેલર્સ વિરુદ્ધ ખોટો કેસ કર્યો હતો. જુગારના કેસમાં ફસાવી ત્રેસઠ લાખનો તોડ કર્યાનો પણ આરોપ લાગ્યો છે.